અમદાવાદ પ્લેન ક્રેશ અને ગત વર્ષે સામખિયાળી પાસેના ગમખ્વાર અકસ્માતથી હેમખેમ ઉગર્યો અને બંને દુર્ઘટના બાદ તેર જૂને ઘરે પરત ફર્યો. ગોંડલ તાલુકાના દેરડી ગામના અને હાલ અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વેદ ભાવેશભાઈ ખાતરા નામના યુવાનને કુદરતી કૃપા બે વખત વરદાનરૂપ સાબિત થઈ છે. એક વર્ષના ટૂંકા ગાળામાં બે ભયાનક અકસ્માતનો ભોગ બનવા છતાં વેદનો ચમત્કારિક રીતે બચાવ થયો છે. એક તરફ ગત વર્ષે પોતાના પરિવારના છ સભ્યોને ગુમાવ્યાનું દુઃખ છે અને બીજી તરફ અમદાવાદ પ્લેન ક્રેશ જેવી મોટી દુર્ઘટનામાંથી બચી જવાનો અહેસાસ છે. તાજેતરની ઘટના અંગે વાત કરતા વેદે જણાવ્યું કે બાર જૂન બે હજાર પચીસના રોજ બપોરે અચાનક જોરદાર બ્લાસ્ટનો અવાજ આવ્યો. બધું ધૂળ કાટમાળમાં અદૃશ્ય થઈ ગયું. સીડી તરફથી પ્લેન બિલ્ડિંગ સાથે અથડાયું, જેમાં થોડીવાર માટે કશું દેખાતું નહોતું. અમે થોડા મિત્રોએ બારીમાંથી કૂદવાનો વિચાર કર્યો, પરંતુ તે યોગ્ય ન લાગ્યું. દ્રશ્ય થોડું સ્પષ્ટ થતાં અમે સીડી તરફ ભાગ્યા અને ઘણા લોકો કાટમાળ નીચે દબાયેલા હતા. અમે પાંચ જણાએ તેમને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો, પણ કાટમાળ એટલો ભારે હતો કે અમારાથી કંઈ થઈ શક્યું નહીં. પાછળ વધુ બ્લાસ્ટ થતાં અમે નીચે ઉતરી ગયા અને બચાવ કામગીરીમાં મદદ કરવા લાગ્યા. વેદે ઉમેર્યું કે જ્યાં પ્લેન અથડાયું તે જગ્યાએ હું બેઠો હતો ત્યાંથી માત્ર ચાર ટેબલ દૂર હતું. બ્લાસ્ટ અને શ્વાસ રૂંધાઈ જાય તેવા ધુમાડા વચ્ચે બચીશું કે એવી કોઈ આશા ન હતી. બહાર નીકળીને મેં સૌથી પહેલાં પરિવારને ફોન કરી અને સુરક્ષિત હોવાની જાણ કરી હતી.
મારું નામ વેદ ભાવેશભાઈ ખાતરા છે. હું ત્યાં અમદાવાદમાં જ બીજે મેડિકલનો ફર્સ્ટ યરનો સ્ટુડન્ટ છું. જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે હું પણ મેસ બિલ્ડિંગમાં જ જમતો હતો. એટલે ત્યાં સામે જોયું, અચાનકથી જ આમ કાળું વાદળ સામે આવ્યું હોય એવું લાગ્યું અને બધું જ દેખાતું બંધ થઈ થઈ ગયું. અંદર બ્લાસ્ટ ચાલુ થઈ ગયા. અમે થોડાક લોકો હતા એ થોડુંક જ્યારે દેખાવાનું ચાલુ થયું ત્યારે બારી પાસે ગયા કૂદકો મારવા. ત્યાંથી કૂદકો મારવો યોગ્ય ન લાગ્યો, એટલે પછી પાછા અમે અંદર આવ્યા અને ત્યાં સીડીએથી ભાગવાની ટ્રાય કરી. ત્યારે અમે ચાર પાંચ જણાએ જોયું કે ત્યાં ઘણા માણસો કચરાઈ ગયા છે અને ફસાઈ ગયા છે. એમની માથે પિલોર પડી ગયા હતા અને વિમાનનો બધો લગેજ આવી ગયો. એટલે તેને બહાર કાઢવાની ટ્રાય કરી, પણ અમારે પાંચથી કાંઈ વસ્તુ ઉપડી નહીં અને એકને બચાવી ન શક્યા. ત્યાં પાછળ વધારે બ્લાસ્ટ થયો, એટલે અમે પાંચેય પછી ભાગીને બહાર આવતા રહ્યા. આથી એક મારા એક મિત્ર યશ પાંડવે ત્યાં ત્યાંથી કૂદકો માર્યો, સીડી ન લીધી અને બાકીના અમે લોકો સીડીએથી ભાગ્યા. બહાર આવીને ત્યાં જોયું તો ખૂબ જ વધારે લોકો ભેગા થઈ ગયા હતા અને એમ્બ્યુલન્સને પણ જગ્યા નહોતી મળતી, એટલે એ બધા લોકોને દૂર કર્યા અને અમને પણ હોસ્ટેલે લઈ ગયા. ત્યાં રેસ્ક્યુ કરીને બધાને ત્યાં હોસ્ટેલે લાવતા હતા અને ત્યાંથી જ પછી હોસ્પિટલે લઈ જતા હતા.
ઘટના કેવી લાગી તમને? જે વસ્તુ હતી, ઘટના કેવી ગંભીર જોવા મળી તમને?
ઘટના તો હોલિવૂડનું મૂવી જોયું હોય એવી લાગી.
હમણાં ટૂંક સમય પહેલાં બાર છ જે અમદાવાદથી લંડન જે ફ્લાઇટ જઈ રહી હતી, જેનું ક્રેશ થયેલું અને જે હોસ્ટેલની અંદર એ વિમાન અથડાયું, તેની અંદર અમારા જ ગામના વેદ એમબીબીએસના ફર્સ્ટ યરની અંદર અભ્યાસ કરતા હતા અને ત્યારે જ આ ફ્લાઇટ ક્રેશ થયેલી અને એનો આબાદ બચાવ થયેલો છે, જે બદલ અમે કુદરતનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગયા વર્ષે જ એને સામખિયાળી હાઈવે ઉપર અને જ્યારે ફરવા એના મમ્મી પપ્પા સાથે ફરવા ગયેલા ત્યારે તેમનો મમ્મી પપ્પા તેમજ એના ફઈ અને એનો બ્રધર જે તે વખતે એક્સિડન્ટમાં એક્સપાયર થયેલા છે, તેમાં ત્યારે એનો કુદરતી રીતે બચાવ થયેલો છે, ત્યારે પણ અમે કુદરતનો ખૂબ ખૂબ આભાર માનેલો છે. તેમજ અમને એક દુઃખની લાગણી પણ થતી હતી. ત્યારબાદ આ અમદાવાદ લંડનવાળી ફ્લાઇટની અંદર ક્રેશ થયો, તેમાં પણ એનો આબાદ બચાવ થયો છે, જે બદલ અમે કુદરતનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આ દરેક ફ્લાઇટની અંદર એક્સપાયર થયેલા તેમને આત્માને શાંતિ આપે તેવી અમારા ગામ વતી તેમજ અમારા વતી અમે લાગણી દુઃખની લાગણી અનુભવીએ છીએ.
Ashish Patadiya, Divyang News, Gondal, Rajkot.